સમગ્ર દેશમાં 79મો સ્વતંત્રતા દિવસ ધૂમધામથી ઉજવવાની તૈયારી ચાલી રહી છે, ત્યારે 15મી ઓગસ્ટ 2025ના દિવસે મહેસાણા જિલ્લામાં પણ ઉજવણીની ભવ્ય તૈયારી હાથ ધરાઈ છે. મહેસાણાની રોયલ લુક ધરાવતી ઇમારતો રંગબેરંગી રોશનીથી ઝળહળે છે અને તિરંગાની શોભાયાત્રા, રાષ્ટ્રધ્વજ વંદન તેમજ સાંસ્કૃતિક કાર્યક્રમો જેવી વિવિધ પ્રવૃત્તિઓ યોજાવાની છે. આ અવસરે મહેસાણા જિલ્લા કલેક્ટર શ્રી એસ.કે. પ્રજાપતિએ સમગ્ર જિલ્લાની જનતા માટે શુભેચ્છા સંદેશ પાઠવ્યો છે. તેમણે દેશના સુરવીર સ્વાતંત્ર્ય સેનાનીઓને ત્યાગને યાદ કરી તિરંગા હેઠળ એકતાની ભાવનાને પ્રોત્સાહન આપ્યું છે.
મહેસાણા ખાતે જિલ્લા કક્ષાનો જે કાર્યક્રમ છે એ જોટાણા ખાતે આપણે આયોજન કર્યું છે અને ગુજરાત વિધાનસભાના માનનીય અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબના વરદ હસ્તે ધ્વજવંદનનું કાર્યક્રમ કર્યું છે. સમગ્ર તાલુકાઓમાં પણ એ જ રીતે તાલુકા કક્ષાના કાર્યક્રમ ગ્રામ્ય કક્ષાએ કરવામાં આવશે. જે રીતે આપણે જિલ્લા કક્ષાનો કાર્યક્રમ તાલુકા કક્ષાએ કર્યો, એ જ પ્રમાણે તાલુકાના કાર્યક્રમો ગ્રામ્ય કક્ષાએ કરવામાં આવશે. આપણે જાણીએ છીએ કે આપણને જે મહામૂલી આઝાદી મળી એ એના 79મો આપણો પર્વ છે. એ નિમિત્તે મહેસાણા જિલ્લાના સૌ નગરજનોને, સૌ ગ્રામ્ય વિસ્તારના પણ સૌ નગરજનોને જિલ્લા વહીવટીતંત્ર વતી ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું અને સાથે સાથે આપણા જે આઝાદીની સ્વતંત્રતા મેળવવા માટે જે કંઈ શહીદોએ, સ્વાતંત્ર્ય સેનાનીઓએ પોતાનું યોગદાન અને બલિદાન આપ્યું છે એને આપણે આ તબક્કે યાદ કરીએ. એ સાથે હું શુભેચ્છા પાઠવું છું.